નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આજે આપની સાથે રાહુલ વેગડા. મિત્રો, આજે આપણે વાત કરીશું રાજકોટ જિલ્લાના જેતપુર નવાગઢ નગરપાલિકાની, કે જે સતત પોતે કોઈને કોઈ મુદ્દાઓને લઈને સતત ચર્ચામાં રહે છે. થોડા જ દિવસ પહેલા ગુજરાતના મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલ દ્વારા તેમને નિર્મળ ગુજરાતનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો અને હવે પછીના એક એવા દ્રશ્યો બહાર આવ્યા છે કે સમગ્ર જેતપુર એટલે કે મોટા ભાગના વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટો બંધ જોવા મળી હતી અને સમગ્ર જે વિસ્તાર છે જેતપુરનો એ અંધકારમય જોવા મળ્યો હતો. તો આવી જ બધી બાબતોને લઈને ચર્ચા કરવા માટે આપણી સાથે જેતપુરના વરિષ્ઠ પત્રકાર મનોજ પારઘી Mumbai Samachar સાથે જોડાયા છે. મનોજભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે મુંબઈ સમાચારની અંદર. જેતપુર નવાગઢ નગરપાલિકા સતત કોઈને કોઈ વસ્તુઓને લઈને ચર્ચામાં હોય છે અને થોડા દિવસ પહેલા કચરાની સ્વચ્છતાની વાતોને લઈને ચર્ચામાં આવ્યું હતું અને હવે મોટા ભાગના જે વિસ્તારો છે, જે સ્ટ્રીટ લાઇટ છે એ બંધ જોવા મળી હતી અને દિવાળી જેવો મનોજભાઈ તહેવાર છે અને આ રીતેનું જે દ્રશ્ય જોવા મળે છે તો શું કહેશો આપ?
રાહુલભાઈ, શરૂઆત તો ત્યાંથી કરીએ કે જેતપુર નવાગઢ નગરપાલિકા દ્વારા જે સ્ટ્રીટ લાઇટોની ખરીદી કરવામાં આવી અને એક સમયની અંદર જ્યારે કે બલ્બ અને ટ્યુબ્સ હતા અને એને જ્યારે ચેન્જ કરવામાં આવ્યા ત્યારે 2016ની સાલમાં, એટલે 2016થી લઈને અત્યારે જ્યારે કે આપણે બંને વાત કરી રહ્યા છીએ ત્યાં સુધીમાં નગરપાલિકા દ્વારા એક પણ લાઇટની ખરીદી કરવામાં આવી નથી. તમે વર્ષો ગણી લેજો કેટલા વર્ષ થાય, 9 વર્ષ જેવો ટાઈમ થયો. કોઈ વસ્તુ બધું મેન્ટેનન્સ ઉપર ચાલે છે, એટલે રિપેર થાય તો થાય, ન થાય તો ટેક્સ આપનારાના કિસ્મત. હવે અત્યારે જે આપ અંધકારની વાત કરો છો, પણ આવું તો દરરોજ જોવા મળે છે જેતપુરમાં. અને એની પાછળ એવું ખરું કે આ લોકો જ્યારે કોન્ટ્રાક્ટ આપે છે, ત્યારે જે કંપનીને કોન્ટ્રાક્ટ આપતા હોય છે ત્યારે એના નિયમોની અંદર કઈ ને કઈ બાંધછોડ થાય એવું સેટઅપ એવું ગોઠવેલું હોય છે. જેમ કે એવું કહેવાય કે ભાઈ ભૂતકાળની વાત કરીએ આપણે તો એક કંપનીને 2022માં એટલે કે ફેબ્રુઆરી મહિનામાં 22માં કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. તો નગરપાલિકામાં વચ્ચે 2.5 વર્ષ તો વહીવટી શાસન પણ હતું, તો ઓફિસરો માનો કે રાજકારણીઓ પર આંગળી ચિંતાતી હોય, આપણે જોયું છે અનેક વખત.
બરાબર. જી
પણ વહીવટી શાસનને જેમાં ઓફિસરો અને ડેપ્યુટી કલેક્ટર જેનું હેન્ડલિંગ કરતા હોય ત્યાં પણ કોઈ પૂછ્યું જ નહીં કોઈએ. જેમ કે એક લક્ષ્મી ઇલેક્ટ્રોનિક્સ કરીને કંપની હતી, એને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો જ્યારે 7/2/2022માં. હવે 22 થી લઈને અત્યારે આપણે વાત કરીએ છીએ ત્યાં, એટલે હમણાં 2-4 દિવસ કે અઠવાડિયું થયું એનો કોન્ટ્રાક્ટ પૂરો થયો. એટલે ખરેખર કોન્ટ્રાક્ટ વાર્ષિક હોય છે, તો આ કંપનીનો કોન્ટ્રાક્ટ એક્સટેન્શન જ કરતા આવ્યા.
જી
દર મહિને જેને 6.5 લાખ જેવી માતબર રકમ ફક્ત ને ફક્ત રિપેરિંગ માટે આપવાની હતી, તો દર મહિને જે 6.5 લાખ રૂપિયાનું બિલ બને, તો આ કંપની છે એ 2022 થી લઈ અને 22, 23, 24 અને 25 કે જે પોણો પૂરો થઈ ગયો છે આપણે એવું કહી શકીએ, તો આજ સુધી કંપની રહી.
બરાબર
એક્સટેન્શન કરે અને કેવડી ગોઠવણ, જો કેવા મસ્ત શબ્દો વાપરતા હોય છે, ચાહે રાજકારણી હોય કોઈ, ચાહે હા કે ઇલેક્ટ્રિક વિભાગની બાબત હોય, આ જે ઇમરજન્સી સેવાઓમાં આવતું હોય, જો તાત્કાલિક અસરથી આ કંપનીનો કોન્ટ્રાક્ટ આપણે પૂર્ણ થઈ ગયો છે, પણ જો એમને બંધ કરાવીએ તો લોકોના જનજીવન ઉપર અસર થાય, જેથી કરીને જ્યાં સુધી નવા કોન્ટ્રાક્ટર ન આવે, નવી કંપનીને કોન્ટ્રાક્ટ ન આપવામાં આવે અને ટેન્ડરિંગ પ્રક્રિયા પૂરી ન થાય ત્યાં સુધી આ કંપનીને ચાલુ રાખવી. આખી ગોઠવણ બેઠે બેઠી કોઈ પૂછવા વાળું નથી રાહુલભાઈ. આ કેવી રીતે ગોઠવે? જી
એટલે એવું સમજી શકાય કે કોન્ટ્રાક્ટ નિયમો અનુસાર એને આપણે નવી ટેન્ડરિંગ પ્રક્રિયા જે કરવાની હોય છે તે પ્રક્રિયા ન થતા તેને એક્સટેન્ડ કરવામાં આવે છે.
હા, અને એક્સચેન્જ જેને કરે રાહુલભાઈ, તો એને તો લાભ મળતો હોય તો જ પછી કામ ચાલુ રાખે ને.
જી
એને તો માની લો કે એને દર મહિને 6.5 લાખ રૂપિયાની વાત છે, હવે ટેન્ડરિંગ કરે તો કોઈ કંપની આવે ઓછા પૈસામાં રાખે, કંપની બદલાય, આ લોકો છે એના કરતા કોઈ સારું કામ કરનારું પણ આવે અને નબળું કામ કરનારું આવે, પણ આ જ કંપની આવે એવું તો જરૂરી નથી. તો એક જ કંપનીને કોન્ટ્રાક્ટ કન્ટિન્યુ કરવા માટે થઈને આવા રૂડા રૂપાળા એક્સટેન્શનના નામ આપી અને કન્ટિન્યુ કરે છે. મારે રાહુલભાઈ ખાલી એટલું જ કહેવું છે કે એક કોઈ અભણ સ્ત્રી હોય, મજૂર પરિવારમાંથી આવતી હોય, પોતે મજૂરી કરતી હોય, એનો આખો પરિવાર મજૂરી કરતો હોય, એના ઘરની અંદર લોટનો ડબ્બો હોય ને, લોટનો ડબ્બો, તો એ અભણ સ્ત્રી પણ એનો ડબ્બો જોઈ અને એને ખબર પડી જાય કે મારા ઘરમાં તો હવે 2 દિવસ ચાલે એટલું જ અનાજ છે, એટલે તાત્કાલિક અસરથી એ અનાજ દળાવે અને એના બાળ બચ્ચા, એનો પરિવાર ભૂખ્યો ન રહે એની ચિંતા કરે.
જી,
તો એક અભણ સ્ત્રી, એક મજૂરી કરતી સ્ત્રી પણ જો આટલું મેનેજમેન્ટ કરી શકતી હોય તો આ તો બધા ભણેલા ગણેલા છે, ઓફિસરો છે, રાજકારણીઓ છે, એને ખબર જ છે કે ભાઈ આટલી તારીખે આનો કોન્ટ્રાક્ટ પૂરો થાય છે, વર્ષનો જ કોન્ટ્રાક્ટ છે, તો કોન્ટ્રાક્ટને 3 મહિના પૂરું થવાને 3 મહિના 2 મહિનાની સમય લાંબો હોય તો ત્યારે એને ટેન્ડરિંગ પ્રક્રિયા કરી લેવી જોઈએ, અખબારોમાં જાહેરાતો આપવાની હોય, જે નિયમો હોય, જે નિયમો પ્રમાણે થતું હોય તો એને કરવું જોઈએ. જેમ કે પેલી મહિલા કરે છે કે ભાઈ 2 દિવસનો લોટ છે તો આપણે દળાવી લઈએ અનાજને, તો આ લોકોને નહીં ખબર પડતી હોય, પણ કઈ ને કઈ કોઈને કોઈ પ્રકારના લાભ મળતા હોય એના વિના કોઈ કરે જ નહીં ને રાહુલભાઈ. વાંધો શું ટેન્ડરિંગ કરવામાં, આમાં દુખાવો શું છે એ મને તમે સમજાવો. પણ ક્યાંક ને ક્યાંક લાભ થતા હોય એના એ કોન્ટ્રાક્ટરને એક્સટેન્ડ કરો તો એ કોન્ટ્રાક્ટર તરફથી પણ લાભ થતા હોય, સમજી શકાય એવી વાત છે. જો પબ્લિક આ વસ્તુ ના સમજી શકે તો આનાથી વધારે તો દુઃખની વાત કોઈ ના હોઈ શકે રાહુલભાઈ.
આ તમે જે લાભની તમે વાત કરી રહ્યા છો, બરાબર, તો આ લાભને થોડો વિસ્તૃત સમજાવો.
જી,
જે લાભ.
લાભ એટલે
જી
હું કોન્ટ્રાક્ટર છું. હવે માની લો કે મારી અત્યારે કંપની છે, એને ટેન્ડર મળ્યું છે અને એક વર્ષ પૂરતું જ કામ છે. હવે ખબર જ છે કે આટલી તારીખે એક વર્ષ પૂરું થાય છે, તો એને ખરેખર ટેન્ડરિંગ પ્રક્રિયાઓ ઓફિસે શરૂ કરી દેવી જોઈએ, ઇલેક્ટ્રિક્સ વિભાગે શરૂ કરી દેવી જોઈએ, ચીફ ઓફિસર એની ઉપર ધ્યાન આપવું પડે, એની સામે એના જે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર છે, એના સુપરવાઇઝર છે, આ બધાની જવાબદારી બને છે. તો એને ખબર જ છે, અજાણ્યા કે આંધળા કોઈ છે નહીં, બધાને ખબર છે. તો કંપની છે, મારી કંપની હોય તો સ્વાભાવિક રીતે હું તમને કહું રાહુલભાઈ તમે સુપરવાઇઝર હોય તો કે રાહુલભાઈ તમારું ગોઠવાઈ જશે, જે કઈ 5-25 લાખ જે જોતા હોય કયો ને યાર, તો અમારું એક્સટેન્શન કરી દો, તો કોઈને મળતું હશે? આ સાબિત થઈ શકે? શક્ય નથી. આ બધી ઓફિસોની બંધબારણીની વાત છે. અને જો આવું ન હોય તો ટેન્ડરિંગ પ્રક્રિયા કરવાનો વાંધો શું છે? એની કંપનીને એક્સટેન્શન કરવાની જરૂર શું છે? ભાઈ તમે છાપા કઈ બંધ નથી થઈ ગયા, અખબારોએ કોઈ જાહેરાત લેવાનું બંધ નથી કરી દીધું, તો શા માટે નથી આપતા? અને એની અંદર હું તો એમ કહું છું કે આવા કોન્ટ્રાક્ટ આપવાના જ ન હોય, આ આખે આખું સેટિંગ જ છે. અત્યારે જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે ને એ કંપનીનું નામ છે હિન્દુસ્તાન એન્ટરપ્રાઇઝ. હવે એના પહેલા લક્ષ્મી જે ઇલેક્ટ્રોનિક્સ હતી. હવે મારે ખાલી એટલું જ કેવું છે રાહુલભાઈ કે આ જે કંપનીઓને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા, જે 2022 થી કે એના પહેલાથી પણ ચાલુ છે, તો એમાં નગરપાલિકા પાસે પોતાના વાહનો છે, જે ઇલેક્ટ્રિક્સ વિભાગમાં કામ કરી શકે તેવા સીડીવાળા ઘોડાવાળા વાહનો છે, નગરપાલિકાના પોતાના જ વાહનો છે. તો આ જે કોન્ટ્રાક્ટર છે એ jetpur શહેરમાં આવી અને જેતપુરમાંથી જ આવા કારીગરો ગોતે છે. ડ્રાઈવર એ જેતપુરમાંથી શોધે છે, ઇલેક્ટ્રિશિયન પણ જેતપુરમાંથી શોધે છે, હેલ્પર પણ જેતપુરમાંથી શોધે છે. તો નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ભારતીય જનતા પાર્ટીને બહુમતી મળી છે, 44માંથી 32 તો ચૂંટાયેલા ભારતીય જનતા પાર્ટીના છે અને એક સમયની અંદર અપક્ષો 11 ચૂંટાયેલા હતા, એમાંથી 9 તો ટેકો આપ્યો છે. સાહેબ 41 સુધરાઈ સભ્યો એની પાસે, જેમ કહીએ તો ચાલે, એમાં કઈ ખોટું નથી. 41 સુધરાઈ સભ્યોને પોતાના ગામમાંથી ડ્રાઈવરો નથી મળતા, 41 સુધરાઈ સભ્યોને પોતાના ગામ પોતાના શહેરની અંદરથી જે ટેકનિશિયનો છે એ નથી મળતા, 41 સુધરાઈ સભ્યને પોતાના ગામમાંથી હેલ્પર નથી મળતા. સાહેબ એના માટે બહાર ગામથી કંપની આવે છે અને એ આ સુધરાઈ સભ્યો જે 41 છે ને એના ગામમાંથી એના મોહલ્લાઓમાંથી આજે ડ્રાઈવર, ટેકનિશિયન અને હેલ્પર શોધી લે છે. નકર ખરેખર નગરપાલિકાની માલિકીના વાહન છે. નગરપાલિકા આ એક વાહન દીઠ એની પાસેથી 3 વાહનના 10-10 હજાર રૂપિયા લે છે અને એક જે આખું લોડર છે એની પાસેથી 12,000 રૂપિયા લે છે. સાહેબ 42,000 રૂપિયા એને ભાડું આપે છે. તો હું એમ કહું છું તમારી પાસે વાહન છે, કોન્ટ્રાક્ટર અહીંયા આવીને કોઈ બી સસ્તા નથી કરતા, એ શું કરે છે? એ પણ આ જ કામ કરે છે. તો તમારી પાસે પગારદાર કાયમી અથવા તો હંગામી નગરપાલિકાના પોતાના સુપરવાઇઝર છે, ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર છે, તમારી પાસે ક્લેરિકલ સ્ટાફ છે, તો હવે તમારે કરવાનું શું છે? આટલા લોકો બેઠા બેઠા આટલું મેનેજ ન કરી શકે કંપનીએ પણ એક માણસ રાખ્યો છે કે ભાઈ ફોન કરો, બંધ હોય તો ફોન કરો અમને, એ નંબર જાહેર કરે છે. નગરપાલિકા એક માણસને રાખી લે. આ ગુજરાત સરકારની અંદર તો તમને ખબર, ભારતીય જનતા પાર્ટી આવી ત્યારથી કરાર આધારિત, કરાર આધારિત, કરાર આધારિત માણસો રાખે જ છે, વધારે રાખી લે. તો હું એટલું ચોખવટથી કહું છું રાહુલભાઈ કે જે અત્યારે કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, દર મહિને 7,25,000 નો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. હું ચેલેન્જથી કહું છું, અથવા તો નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીના જે મિત્રો બેસે છે, ચૂંટાઈને આવ્યા છે, પ્રમુખ થી માંડીને ઇલેક્ટ્રોનિક જે ઇન્સ્પેક્ટર, દરેકને ચેલેન્જ કરું છું કે આવી જાઓ મેદાનમાં, આ તમે 7,25,000 નો કોન્ટ્રાક્ટ છે ને મને આપી દો, મારા 3 લાખમાં રાખવો છે, મને આપી દો, મારા 3 લાખમાં રાખવો છે.
બરાબર,
એટલે ખબર છે કોન્ટ્રાક્ટ આપો તો જ આ બધું આ બધાનું હાલે, બાકી જરૂર નથી. કોન્ટ્રાક્ટરો જો અહીંથી બધું જ સંશોધન કરી લેતા હોય, માણસો રાખી લેતા હોય, તો તમે તો અહીંના વતની છો, અહીંયા ચૂંટાયેલા છો, લોકમતથી ચૂંટાયેલા છો, યાર તમે આવી વાત કેમ કરો છો? આ બહેનો ભાઈઓ જે બધા ચૂંટાઈને આવ્યા છે, એને નગરપાલિકાની, એને લોકોના પૈસાની ટેક્સની જે રકમ છે, લોકોના લોહી પરસેવાના પૈસા ભાઈ, 18-18 20-20 કરોડ રૂપિયા જે લોકો ટેક્સ ભરે છે રાહુલભાઈ, એની સાથે શું રમત થાય છે તમે જુઓ, તમારી સામે છે.
બિલકુલ. જી
જી રાહુલભાઈ.
મનોજભાઈ, એક બીજી પણ વાત ધ્યાનમાં આવી છે કે માની લો કે જિસકા કામ ઉસી કો સાજે, તો જે તે શાખાના જે કોઈ નિષ્ણાંત હોય એને અન્ય કોઈ ડિપાર્ટમેન્ટના કોઈ કામ સોંપવામાં આવે છે, એવું પણ કંઈ ખરું?
હા, અહીંયા એક ઓફ the record એવી વાત છે કે કોઈ રાજકારણીને કદાચ નહીં ગમ્યો હોય ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરનો જવાબ, એટલે ત્યાં એક ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર હતા અને ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર એટલે બીઈ ઇલેક્ટ્રિક્સ ભણેલા હોય ને, એ ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર તરીકે એ પોસ્ટ ઉપર હોય.
અચ્છા, જી
તો આજથી I think 2 વર્ષ 2.5 વર્ષ પહેલા ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર ત્યાં ઓલરેડી ત્યાં હતા, નોકરી કરતા હતા.
જી
એની સામે કોઈ રાજકારણી સાથે નાના મોટો ગજગ્રહ થયો હશે. અને અહીંયા તો ભારતીય જનતા પાર્ટીના મિત્રો જે બેસે છે એને તો કઈ એ તો જોવું જ નથી કે શું છે. એ માણસને કે જે ખરેખર એક્સપર્ટ છે, જે એનો અભ્યાસ કરીને આવ્યા છે, જેના માટે થઈને jetpur નવાગઢ નગરપાલિકા એને નોકરી ઉપર રાખ્યા છે, એને અત્યારે ફિલ્ટર પ્લાન ઉપર મૂકી દીધા છે.
જી
અને જે ફિલ્ટર પ્લાન ઉપર હતા કે જે ભાઈ છે એનું કામ છે પંપ ઓપરેટર તરીકે જે વ્યક્તિ હતા, મારે કોઈ વ્યક્તિગત કોઈની હારે વિરોધ નથી, પણ પંપ ઓપરેટર હતા એને ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરનો ચાર્જ આપી દીધો. અને પેલા ભાઈ છે કે જે ખરેખર બી ઇલેક્ટ્રોનિક્સ કરીને આવ્યા છે, ઇલેક્ટ્રિકલી ભણીને આવ્યા છે, એને ખબર પડે છે, એને વાયરની ક્વોન્ટિટી, ક્વોલિટી, એને જે કંઈ પણ મેન્ટેનન્સ છે એના ઉપર જેની જાણકારી છે, જેને એક્સપર્ટ આપણે કહીએ, એક નિષ્ણાંત વ્યક્તિ છે, એને ઉપાડી અને પંપ ઓપરેટર તરીકે મૂકી દીધો. અને પંપ ઓપરેટર આ તો સારું છે આ લોકોને કે ડ્રાઈવરને ક્લીનર ને ક્લીનરને ડ્રાઈવર તરીકે મૂકી દે, એ તો એક એક્સિડન્ટ થાય ત્યારે જોયું જશે.
જી. એટલે સાદી ભાષામાં જો આપણા દર્શકોને આપણે સમજાવવું હોય તો કે હાડકાના જે ડોક્ટર છે એ દાંતની સારવાર કરે છે, બરાબર? કે સુથારી કામ કરતા જે હોય એ કપડાં સીવવાનું કામ કરે છે, માની શકાય?
હા, ચોક્કસ આ જ થયું સાહેબ, જેનો વિષય જ નથી. હું તમને એમ કહું છું, અને માની લો થોડી વાર માટે કે જો આવી રીતે કોઈ ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર તરીકે કોઈ બીઈ ઇલેક્ટ્રોનિક્સ કરેલો માણસ જો ન મૂકવાનો હોય, માની લો આપણે થોડી વાર માટે ન મૂકવાનો હોય, તો પછી ગામમાંથી શોધી લેવાય ને. એવા તો ઘણા બધા યુવાનો બિચારા બેકાર છે, આ છે, 10મું 12મું 8મું પાસ હોય લઈ લેવાય, એમાં શું વાંધો, લઈ લેવાય. પણ એવું નથી હોતું. એના માટે થઈને જે તે વિષયના નિષ્ણાંત હોય, જે તે વિષયની ડિગ્રી લઈને આવેલો માણસ હોય, એને જ ત્યાં મૂકવાનું આવે એના નિયમો પ્રમાણે. એને બદલે અહીંથી ઉપાડીને ત્યાં, અને કોઈ પૂછવા વાળું નથી. આજે ભારતીય જનતા પાર્ટીની અંદર 32 ચૂંટાયેલા મિત્રો છે, તો કોઈ ભણેલા ગણેલા હશે, બધાને ખ્યાલ હશે કે ભાઈ શું છે શું નહીં, કોઈ ધ્યાન બહાર હોય કોઈનું એવું હું નથી માનતો. પણ અહીંયા તો આ પાર્ટીમાં તો નિયમ છે, બોલવાની મનાઈ છે, શાંતિથી સાંભળો, તમે સવાલ ના કરી શકો. તમે જુઓ, આપણે લાસ્ટ ટાઈમ એક કારોબારી ચેરમેન એને પોતે એક ઠરાવ મુકાવડાયો હતો, મને ખ્યાલ છે એને જ મુકાયો હતો, મારી ભૂલ ન થતી હોય તો, કે જે નગરપાલિકાનો હોલ છે એને મેન્ટેનન્સ માટે થઈને મૂકવો. અરે ભાઈ, માખી બેસે તો ડાઘ પડે. તો હું એમ કહું છું ત્યારે 31 સુધરાઈ સભ્યો, 32 માંથી 31 તો બેઠા જ હતા, બરોબર? તો એને કેમ એ જ હોલમાં બેઠા હતા લોકો, એ જ હોલમાં, તો એને કેમ ન જોયું ઓહો આ તો બરોબર છે બધું, કઈ વાંધો જ નથી, કલર કામ સરસ છે, પંખા સરસ છે, એસી સરસ છે, ટેબલ, માઇક સિસ્ટમ, ખુરશીઓ, કાંઈ બદલવા જેવું છે જ નહીં, તો કેમ ન બોલ્યા? પણ બોલવાની મનાઈ છે, બરોબર? આ એક બાજુ આપણે કે ડરના મના હે, એના બદલે ઊંધું છે, બોલના મના હે, બોલો તમે જ્યાં જોખમ. અહીંયા તો ઈ નક્કી થયો, ઠરાવ થયો આમ, એટલે હા જ પાડવાની, અને હા પાડવા માટે જાણે કે ઠરાવ થતા હોય એવું તમને લાગે રાહુલભાઈ. એટલે ઇલેક્ટ્રોનિક્સ વિભાગની અંદર જે અત્યારે ચાલે છે ને સાવ એની વાત જ ના કરો. હવે એક્સટેન્શન કઈ જાય છે આ કંપનીને 3.5 વર્ષથી, જે લક્ષ્મી ઇલેક્ટ્રોનિક્સ છે એને 3 વર્ષથી એક્સટેન્શન કર્યા આવ્યા. તમે નિયમો તો જુઓ, તમે કોઈ પૂછવા વાળું નથી, કોઈ જાણે કે ગામની અંદર બધા સૂતા જ છે કે ભાઈ કોઈને ખબર નહીં પડે એક્સટેન્શન આપશું તો. અને એકનો એક લેટર એને ખાલી જેમ પેલું કહેવાય ને કે ભાઈ કોન્ટ્રાક્ટરને એક્સટેન્શન આપે છે ને, એમ લેટરને જાણે કે એક્સટેન્શન આપતા હોય, એનો એ લેટર કારોબારીમાં મુકાઈ જાય, અધિકારીને બતાવી દેવાય, હા બરોબર છો ભાઈ. પણ અધિકારી કેમ એમ નથી કહેતા? અને એવા સંજોગો રાહુલભાઈ, અમુક લેટર તો તમે વાંચો ને તો આપણે ભલે ભણેલા ગણેલા પત્રકાર તરીકે દરેક ઓફિસોમાં બેસતા આપને ખબર છે, તમને એમ થઈ જાય કે હું તમને એનો દાખલો આપું. નગરપાલિકામાં શું થાય, એક કોઈ એક કંપની છે, એનો કોન્ટ્રાક્ટ 31/8/2024 ના રોજ પૂરો થાય છે, બરોબર? 31/8/2024 ના રોજ એનો કોન્ટ્રાક્ટ પૂરો થાય છે. હવે એ જે વિભાગ છે એ વિભાગ વાળા શું લખે ખબર છે? એ ક્યારે લખે? 31/8/2024 પૂરો થયો, 30/9/2024 એવો લેટર કરે કે ફલાણી ઢીકરી કંપનીનો કોન્ટ્રાક્ટ પૂરો થવા જઈ રહ્યો હોય. અરે પૂરો થવા જઈ રહ્યો નહીં, 31 ઓગસ્ટે પૂરો થઈ ગયો. આ તમે લેટર કરો છો એ 30 સપ્ટેમ્બરે કરો છો. શરમ નથી આવતી કે અમે શું લખીએ છીએ અને કેને અંધારામાં રાખીએ છીએ? જે પબ્લિકનો પૈસો છે, આ ટેક્સનો પૈસો છે, ક્યાં લઈ જવા લોકો આ લોકો માંગે છે અને શું કરવા માંગે છે? શું કામ એક્સટેન્શન કરે છે? લાભ ભીનત કોઈ કરે નહીં, લાલો લાભ ભીનત કઈ લોટે નહીં, આપણામાં કેમ છે ગુજરાતીમાં. તો એવો લેટર કરે, મારી પાસે છે એવા લેટર, હું ઓથેન્ટિક આ મારી પાસે આ થપ્પો લઈને બેઠો છું, આવડો મોટો થપ્પો છે. અત્યારે કદાચ કોઈ નગરપાલિકામાંથી એમના પ્રમુખથી માંડીને અધિકારીથી માંડીને કોઈ પણ મને ચેલેન્જ કરે, મારી તૈયારી છે, મને ચેલેન્જ કરે, આપણે પૂરેપૂરો આ બધો બંચ લઈને જવાનો છે. એની જ ઓફિસના કાગળ છે, મારી ઘરેથી લીધેલા, અને આ બધી ખરી નકલો જ પાછી આરટીઆઈમાં કઢાવેલી. એવું લખે કે એમનો કોન્ટ્રાક્ટ પૂરો થવા જઈ રહ્યો છે, તાત્કાલિક અસરથી ટેન્ડરિંગ પ્રક્રિયામાં ન થઈ શકે, સમય લાગે, આ બધી ઇમરજન્સી સેવાઓ છે, જેથી કરીને તાત્કાલિક અસરથી બંધ કરવામાં તો લોકોના જનજીવન ઉપર વિરુદ્ધ અસર પડે, લોકોનું જનજીવન ખોરવાઈ જાય, જેથી કરીને આમ નહીં, જ્યાં સુધી નવા કોન્ટ્રાક્ટ ન આવે, કોન્ટ્રાક્ટર ન આવે, ટેન્ડરિંગ પ્રક્રિયાઓ પૂર્ણ ન થાય અને નવા કોન્ટ્રાક્ટરને આ કામ ન આપવામાં આવે ત્યાં સુધી એને એક્સટેન્શન આપવું. અરે યાર, કાંઈક તો વિચાર કરો, થોડાક તો પાછા પડો. આ પ્રજાની મહેનતનો પૈસો છે, આ તમારા ઘરનો કોઈનો પૈસો નથી. તમારા ઘરે કંઈક એક્સટેન્શન કરતા હોય કરાવો, જે વસ્તુ કરાવતા હોય, પણ આની અંદર અને છતાંય બધાયની હા હો રાહુલભાઈ, કોઈ ના પાડતું જ નથી ને. અને પબ્લિક છે એને બહુ ચિંતા નથી, એને એમ છે કે હાલ વધ્યો ને જે હાલ માથાકૂટ કોણ કરે? કારણ કે માણસ આજે ચારે બાજુથી મોંઘવારીથી માંડીને, શિક્ષણથી માંડીને, બેરોજગારીથી માંડીને માણસો પીસાય અને ચિંતા થાય છે કે બોલશું તો આંખે થાશું, બોલશે તો નડશે, બોલશે તો ક્યાંક ને ક્યાંક હેરાન કરશે. આજ માણસ એ કન્ડિશનમાં આવી ગયો. પણ હું એમ કહું છું કે હવે ક્રાંતિ થશે, 100% થશે, એક સમય આવશે ને ક્રાંતિ થશે. પણ આ ઇલેક્ટ્રોનિક વિભાગ છે અત્યારે એ જે કામ કરી, અત્યારે આ લોકોએ કેવું કર્યું છે કે 3 ગાડી સવારે અને 3 ગાડી સાંજે. તો હું એમ કહું છું કે કોન્ટ્રાક્ટ આપ્યો 365 દિવસનો આપ્યો છે, ભાઈ રવિવારે રજા છે નહીં, કોન્ટ્રાક્ટર છે. હું એમ કહું છું કે ખરેખર તો જે લેબર વર્ક કરતા હોય છે એને એક રજાઓ મળતી જ હોય, વીકની અંદર એક રજા નિયમ છે, પણ કોન્ટ્રાક્ટ આપ્યો છે એટલે કોન્ટ્રાક્ટર એ દિવસ માટે થઈને સ્પેશિયલ માણસો મૂકવા પડે. આ તો ઓના જેવું છે. આ સારું છે કે આ નગરપાલિકાની અંદર આવા કોન્ટ્રાક્ટ નથી થતા. ફાયરનો જો કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો ને રાહુલભાઈ, તો એમ કે રવિવારે ફાયર બંધ. હવે તમારી ઘરે આગ લાગે, મારે ત્યાં લાગે તો રવિવારે કે ભાઈ હવે આજે નો આવે, હવે પૂરું થઈ ગયું, તમારે આગ લાગી તો તમારાથી જો ઓલવાય એમ હોય તો કોશિશ કરો, બાકી રવિવારે તો અમારું ફાયર બંધ રહે. આ કોન્ટ્રાક્ટ છે ને એ આ પદ્ધતિ છે એ ખરેખર શોષણની છે. અને તમે એક વખત તપાસ કરો રાહુલભાઈ, જે લોકો આની અંદર હેલ્પર તરીકે કામ કરે છે, જે લોકો આની અંદર ઇલેક્ટ્રિશિયન તરીકે કામ કરે છે, એને શું પગાર આપવામાં આવે છે, એનું પણ શોષણ થાય. એ લોકો એમને ઓફ the record મળતા હોય છે અને કહેતા હોય છે. અને એનાથી હજી એક મોટી વાત તમને કહી દઉં, કે આવા મારી પાસે એક નહીં અનેક વિડીયો છે કે જેની અંદર આ લોકોએ ડ્રાઈવર હોય, હેલ્પર હોય, ટેકનિશિયન તો ગાડીમાં જ ન હોય, એટલે ટેકનિશિયનનો પગાર સીધો બચ્યો, સીધા જ પૈસા વધી ગયા.
બરાબર.
એને ટેકનિશિયન હું તમે કયો જી
મનોજભાઈ, હું વચ્ચે અટકાવીશ. તમે ટેકનિશિયન નું તમે જે કહો છો, બરાબર, તો એ નગરપાલિકાના કાયમી ટેકનિશિયનની વાત કરો છો અને નગરપાલિકામાં કાયમી ટેકનિશિયન છે કે નહીં, કે પછી તમે કોન્ટ્રાક્ટ પદ્ધતિ પરથી લીધેલાની વાત કરો છો?
નહીં, કોન્ટ્રાક્ટરને જે જ્યારે એગ્રીમેન્ટ કરે અને એના રૂલ્સ હોય, એનું ટેન્ડરિંગ હોય, ત્યારે એને એક ગાડીમાં એક ડ્રાઈવર, એક ટેકનિશિયન અને એક હેલ્પર રાખવાનો હોય છે. તો ટેકનિશિયન હોતો જ નથી મેજોરિટી.
ઓકે
અને બીજું કે મેં બહુ પ્રયત્ન કર્યા, લેખિતમાં આપ્યું, તો શું કર્યું, ત્રણ વ્યક્તિઓ ક્યારેક ક્યારેક ગાડી બેઠા હોય, ક્યારેક ક્યારેક, એટલે ત્રણ વ્યક્તિ બેઠા હોય એટલે ત્રણ વ્યક્તિ બેઠા છે એટલે આમાંથી ટેકનિશિયન કોણ? તમે પૂછો ને ટેકનિશિયન કોણ, તો કે આ, તો કે ટેકનિશિયનનું ભણતર શું હોય? એવું કઈ એમને એવું નથી કીધું કે એ તો બધું અનુભવ ઉપર એમ. મેં હમણાં જ એમના જે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર હતા એમની સાથે વાત કરી, મેં કીધું ભાઈ આ ટેકનિશિયન હોય એની કંઈક ડિગ્રી તો હોય ને, જેમ કે કોઈ ડ્રાઈવર હોય તો એટલીસ્ટ એની પાસે ડ્રાઇવિંગ લાયસન્સ હોય તો તમે એને રાખી શકો, બરોબર ને? તો આ વ્યક્તિ જે ટેકનિશિયન છે એની કોઈ ડિગ્રી ખરી કે એનું આટલું ભણતર હોવું જોઈએ? ના, એ કે અનુભવ ઉપર. હવે અનુભવ એટલે શું? અનુભવ કેવી રીતે અનુભવ? તો એ તો આ હેલ્પર સાથે ને સાથે હોય તો એને ઘણો બધો અનુભવ થઈ ગયો હોય, એને ખબર પડવા માંડી હોય કે ભાઈ આમ કરે આમ કરે, પણ બધું જ બંધ બારણે ચાલે છે, કોઈ પૂછવા વાળું નથી. ટેક્સ આપનાર પબ્લિકનું જે થવું હોય તે થાય, રિપેર થવું હોય તો થાય, ન થવું હોય તો કાંઈ નહીં, બધું જ લાલિયાવાડી ચાલે છે, કોઈ પૂછવા વાળું નથી. અને સીધા જ જે કોઈ કોન્ટ્રાક્ટર છે એના બિલ બની જાય છે, હવે એનો સમય થાય એટલે એનું બિલ બની જાય. ભાઈ ખરેખર તો આજે સુધરાઈ સભ્યો ચૂંટાયેલા છે ને જેની ઉપર ભરોસો જેતપુરે મૂક્યો છે, જેતપુરે જેની ઉપર ભરોસો મૂક્યો છે કે ભાઈ 32 32 44 માંથી 32 સીટ આપી, કેવડો રાહુલભાઈ ભરોસો મૂક્યો હોય.
જી,
અને એની સામે કાંઈ પણ બાબત હોય તો Jetpur જામકંડોરણાના ધારાસભ્ય જે પટ દઈને આવી જાય, એમાં અંદર મિટિંગો કર્યા ભૂતકાળમાં દાખલા છે કે ભાઈ શું છે શું નહીં, એ કઈ સલાહ આપતા હોય.
બિલકુલ
અને એક એમનો મત વિસ્તાર છે, જયેશભાઈ રાદડિયાનો મત વિસ્તાર છે, ચિંતા કરવી જોઈએ, ક્યારેક આવવું જોઈએ કે ભાઈ કેવું ચાલે છે. આમ તો બધી જગ્યાએ જ્યાં ક્યાંય જાય એટલે કે Jetpur અને જામકંડોરણા મારો પરિવાર છે, Jetpur અને જામકંડોરણા મારો પરિવાર છે. અરે ભાઈ આ પરિવારના પૈસા ક્યાં જાય છે એ તો જુઓ, પરિવારની મહેનત અને પરસેવાની કમાણી છે. આજે તમને ટેક્સના સ્વરૂપમાં આપીએ છીએ અને એને શું મળે છે, એને ક્યારે એની લાઇટો ટાઈમે ચાલુ થાય છે, એના નિયમોનું પાલન થાય છે. આ જયેશભાઈ રાદડિયાને કી નગરપાલિકામાં જઈને એક વખત તો એવું કહો કે તમારી ગાડી છે, તમારી પાસે બધું જ છે, ભાઈ આ કોન્ટ્રાક્ટર અહીંથી બધું શોધી લે છે, ડ્રાઈવરને બધું, તો તમે શું કામ નથી શોધી શકતા? આવું એકાદ વખત જાહેરમાં તો કયો, એકાદો વિડીયો બહાર પાડો, નગરપાલિકામાં આવું ચાલે છે. આવા બધા વિભાગમાં આવું છે રાહુલભાઈ.
જી
તમે મારી પાસે આજે આપણે ઇલેક્ટ્રોનિક્સ વિભાગનો આજે કંઈ પણ ડિબેટ કરી, તમે કહેજો મને આપણે વોટર વર્કર્સ ઉપર પણ કરશું, તમે કહેજો મને આપણે સેનિટેશન વિભાગ ઉપર પણ કરશું. અરે સાહેબ, બધું જ એની પાસે, તમામ મટીરિયલ, સાધન, સંસાધન, તમામ પ્રકારના સ્ત્રોત, એની પાસે માણસો, એની પાસે સુપરવાઇઝરો, કાયમી કર્મચારીઓ જે તે વિભાગના છે અને કોન્ટ્રાક્ટરો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા છે. તમે વિચાર કરજો, લાભ હશે તો ને, નકર બંધ કરી દો. અને હું જેતપુરનો નાગરિક છું રાહુલભાઈ, પત્રકાર તો છું પણ જેતપુરનો નાગરિક છું, મારું વતન છે. મને કહી દે અમારે એક રૂપિયા નથી જતો, બધું મેન્ટેન અમે કરાવશું, અમે એને મદદ કરવા જશું. દરરોજની 8 કલાક અમારે દેવી પડે તો દેવી છે, અમારું ગામ છે, ખોટું થતું હોય એને અમારો વિરોધ છે. પણ આવે મેદાનની અંદર, પણ નહીં આવે. આવું તો આ અત્યારે એમ કહું ને તમને કે ધારાસભ્યને અમે અનેક વખત ચેલેન્જ ખુલ્લી, આપ જેવા જે મીડિયાના માધ્યમથી અમે અનેક વખત ખુલ્લી ચેલેન્જો કરી છે. એક વખત ધારાસભ્ય સામે આવે, ધારાસભ્ય સામે આવે, પ્રમુખશ્રી સામે આવે, ઉપપ્રમુખ સામે આવે, દરેક ચેરમેનોને પણ અમે ચેલેન્જ કરીએ છીએ, આવી જાઓ મેદાનની અંદર, આપી દો. અરે પબ્લિકને હિસાબ આપો ભાઈ, હું એકલો છું, પબ્લિકને હિસાબ આપો, જેના પૈસા છે, જેના પૈસાથી આ બિલ્ડિંગો ઊભી છે, જેના પૈસાથી આટલા આટલા વાહનો છે, જેના પૈસાથી આ જેતપુર નવાગઢ નગરપાલિકાના એર કન્ડિશનો ચાલે છે, એને હિસાબ આપો.
બરાબર.
એક વખત આવી જાઓ ને મેદાનમાં, તમે સાચા હો તો. અમે ક્યાં કહીએ છીએ રાહુલભાઈ?
હા જી મનોજભાઈ, આપણી એટલી ચર્ચાઓ થઈ, તમે વિસ્તૃત તમે જે તે શાખાને લઈને તમે માહિતી આપી, એટલે એક એનો સારાંશ એવો નીકળે કે વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર આમાં થઈ રહ્યો હોય તેવી તમારી વાત પરથી લાગે છે. તો છેલ્લે છેલ્લે તમે મુંબઈ સમાચારના દર્શકોને શું કહેશો આ બાબતને લઈને?
મારે જેતપુરના મુદ્દા ઉપર તો સાહેબ એટલું જ કેવું છે ખાલી કે કાં તો નગરપાલિકાની સત્તાધારી પાર્ટી ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા લોકો, જવાબદાર લોકો સ્વીકારી લે કે ભ્રષ્ટાચાર થાય છે, અને કાં તો હિસાબ આપે. બે જ વાત છે. કાં પબ્લિકની સામે હિસાબ મૂકે, દર મહિને એક હિસાબ મૂકે, દર મહિને એક કાર્યક્રમ કરે અને એની અંદર બધો હિસાબ આપે ક્યાં કેટલો ખર્ચો કર્યો છે. કારણ કે જે 18-18 20-20 કરોડ રૂપિયા જે પ્રજા ટેક્સ આપે છે એને અધિકાર છે સાહેબ, એને અધિકાર છે, હિસાબ માંગવાનો એને અધિકાર છે.
બરાબર.
અને તમે જ્યારે એક ચૂંટાયેલા વ્યક્તિઓ જ્યારે મત લેવા જાય છે ત્યારે જે મીઠી મીઠી વાતો કરતા હોય છે, તમામ જવાબદારીઓ સ્વીકારતા હોય છે, રાત્રે 12 વાગે અમને ફોન કરજો કઈ પણ હોય તો કહેતા હોય છે, તો એની ફરજ બને છે એને જવાબદારી. નહીં તો આજે કદાચ એ લોકો જાહેરમાં આવી અને એવું સ્વીકારી લે કે ભાઈ ખોટું તો થાય છે, ભ્રષ્ટાચાર તો કદાચ એને બહુ મોટો બધો શબ્દ લાગતો હોય કદાચ, માની લો, તો ખાલી એક વખત વિડીયોના માધ્યમથી જેતપુરની પબ્લિક માટે આવો વિડીયો જાહેર કરે અને કહી દે કે ખોટું તો થાય છે, ભલે ધીમે ધીમે કહી દે, ધીમે ધીમે, બહુ જોરથી કહેશે તો કદાચ અવાજ એનો ન નીકળે, પણ રાહુલભાઈ સ્વીકારી લેવા જોઈએ.
જી, જી, હું તમને પૂછવા માંગીશ. બિલકુલ જી
એકવાર સ્વીકારી લે. આપણે માથાકૂટ કરતા બંધ થાય ને, ડિબેટો બંધ થાય, આપણે કહી દઈએ ભાઈ ખોટું થાય છે એને સ્વીકાર લીધું, મુકન માથાકૂટ અમે સ્વીકાર તો છે.
મનોજભાઈ, હું તમને પૂછવા માંગીશ કે તમે કયા ચોક્કસ વ્યક્તિ, કયા પદને તમે કહો છો કે એક વિડીયો બનાવી અને જાહેર કરો કે આવી વસ્તુ થાય છે?
દરેક વિભાગના ચેરમેન આવો વિડીયો જાહેર કરવો જોઈએ. દરેક સુધરાઈ સભ્ય, જ્યારે રાહુલભાઈ સુધરાઈ સભ્ય તરીકે ચૂંટાઈ જાય છે ત્યારે એ ક્યારેય એવું નથી કહી શકતા કે મ્યુનિસિપાલિટી એક્ટના જે કંઈ પણ નિયમો છે, જે એક્ટ છે, એની જે ધારા છે જુદી જુદી, એની અમને ખબર નથી, અમે જાણકાર નથી. એને પોતે જાણી લેવું પડે. દાખલા તરીકે કોઈ પોલીસ કોન્સ્ટેબલ હોય, બરોબર, કે કોઈ પીએસઆઈ હોય, એ કાયદાની વિરુદ્ધનું કામ કરે અને નામદાર કોર્ટમાં જઈને એવું ના કહી શકે કે સાહેબ સોરી, મને તો આ ખ્યાલ નહોતો કે કાયદો આવો હતો. એમ આ લોકોથી કહી ના શકાય. એટલે એને ખ્યાલ છે, ચાહે પ્રમુખ હોય, ચાહે કારોબારી ચેરમેન હોય, જુદા જુદા ઉપપ્રમુખ હોય, જુદા જુદા વિભાગના ચેરમેનો હોય, ધારાસભ્ય હોય, ખબર જ હોય ક્યાં શું ચાલે છે, બધી જ ખબર હોય. તો એમણે જાહેરમાં આવવું જોઈએ. અને હું તો ચોખ્ખું જ કહું છું રાહુલભાઈ, આપણે તમે અને હું આ ડિબેટો આપણે ચોક્કસ બંધ કરવી છે. આપણે પણ એક ચેલેન્જ કરી દઈએ સાથે સાથે, દર મહિને હિસાબ આપતા જાય કે આ વિભાગમાં કેટલો ખર્ચો થયો, કેવી રીતે થયો, બિલ કેવી રીતે બન્યું, કઈ વસ્તુ વપરાણી એની અંદર, એનો હિસાબ આપી દે. એમાં ક્યાં મોટી વસ્તુ છે, ઈઝી છે સાવ. અને બીજો હિસાબ છે એ તો જે કઈ કર્મચારીઓ છે તૈયાર કરવાના છે ને, આ લોકો તો ખાલી વચ્ચે બેસવાનું છે. કર્મચારી જે તે વિભાગનો ઉભો થાય અને કહે ભાઈ આમાં આટલો ખર્ચો થયો છે, અહીંયા પાઇપલાઇન બદલાવી, અહીંયા વાયર બદલાવી, અહીંયા લાઇટ બદલાવી, અહીંયા રોડ સરખો કર્યો, અહીંયા ખાડો પૂર્યો, આ વાત કરી દઈએ એટલે વાત પતી ગઈ. આપણે થોડા ગળવા થઈ જાય ને બીજા કામ કરીએ, સારા કામ કરવાના આપણી પાસે ઘણા બધા બાકી છે, પણ ન કરી શકે. ફરી એક વખત જેતપુર નવાગઢ નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના 32 મિત્રો અને એની સાથે એને ટેકો આપનારા 9 મિત્રો, એટલે કુલ 41 મિત્રો, તમામ હોદ્દેદાર મિત્રો અને ચીફ ઓફિસર શ્રીને પણ કહું છું કે તમે પણ એવો પરિપત્ર બહાર પાડો ને ભાઈ કે આ હિસાબ આપે, જાહેર કરે, આપ તો કર્મચારી છો, ખોટું નથી થતું એવું સાબિત કરીએ આપણે સાથે બધા રહીને. ચેલેન્જ કરું છું, આવી જાય મેદાનની અંદર, કોઈ પણ ઈચ્છા હોય એના ધારાસભ્યને તો મેં અનેક વખત ચેલેન્જ કરી, પણ એના કોઈની મને જવાબ નથી આપ્યો. આવીને મેદાનમાં નગરપાલિકા એનો મત વિસ્તાર છે, jetpur છે, jetpur શહેર એનો મત વિસ્તાર છે અને એથી ખોબલે ને ધોબલે મત આપે છે, ઇન્ડસ્ટ્રીયલ શહેર છે, અનેક રીતે જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે ટેકો આપ્યો છે. તો એને ચેલેન્જ સ્વીકારી લેવી જોઈએ, એમાં કઈ વાંધો નહીં.
બહુ સરસ મનોજભાઈ પારઘી, તમે Mumbai Samachar સાથે જોડાયા અને અમારા દર્શકોને એક ચોક્કસ મુદ્દાને લઈને તમે વિસ્તૃત માહિતી આપી અને જે તમે પડકારો ફેંક્યા, એવી આશા છે કે નવા વિડીયોઝ બહાર આવે અને એના પર પણ આપણે ચર્ચા કરીએ. અને Mumbai Samachar સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.